અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ગઢડા ગામ ખાતે વીજળી પડતા મિલકતને નુકસાન થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે બપોરના સમય બાદ ધોધમાર વરસાદ વરસ્યો છે. કડાકા ભડાકા સાથે પડેલા વરસાદમાં ક્યાંક વીજળી પણ પડેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના ગઢડા ગામના પંડ્યા દયારામભાઈ ગંગારામભાઈના વાડીના છાપરા ઉપર વીજળી પડી હતી, જેના કારણે અંદર રહેલ કિંમતી ઝટકા મશીન ફાટી ગયું હતું અને નુકસાન થયું હતું. જો કે કોઈ જાનહાનિ થયેલ ન હોવાનું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, Talaja.